તો મિત્રો, પુનર્વસુ નક્ષત્રની શરૂઆત થવા જઈ રહી છે, જેનું વાહન છે ઘોડો, અને આ નક્ષત્રમાં એસએમ મોડલે ભારે વરસાદની ગુજરાતમાં આગાહી કરી છે. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત વેધર સમાચાર યુટ્યુબ ચેનલમાં. હું છું પારસ વાઘેલા. તો મિત્રો, આજના વિડીયોમાં તમને એક વરસાદના રાઉન્ડ વિશે જણાવવાનો છું, જે એસએમ મોડલને દર્શાવવામાં આવ્યું છે કે આ તારીખે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને હમણાં ગુજરાતમાં વરાપ જેવો માહોલ છે. જો થોડા સમયથી વરસાદે વિરામ લીધો હોય એવું લાગે. અમુક વિસ્તારોમાં ભારે પણ વરસાદ પડી રહ્યો છે, પણ અમુક વિસ્તારોમાં હજી પણ વરસાદની જરૂર છે. તે વિસ્તારોમાં હજી પણ સારો વરસાદ જોવા મળ્યો નથી. તો આપણે જણાવી દઈએ કે કઈ તારીખે અને કેવો વરસાદ પડશે અને મોડલ કઈ રીતે દર્શાવે છે તે પણ હું તમને માહિતી આપું, એટલે તમને પણ ખબર પડે જાણવામાં. તો મિત્રો, હજી સુધી વિડીયોને લાઇક નથી કરી તો લાઇક કરી તેમજ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ પૂરા ભારતનો મેપ છે, તેમાં તમે જોઈ શકો છો કે જ્યાં ઘાટો કલર આવી રહ્યો છે ત્યાં ગુજરાત છે અને ત્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. છ તારીખથી લઈને આઠ તારીખ સુધીમાં ભારે એક વરસાદની રેડ એલર્ટ સાથે આગાહી કરવામાં આવી છે તેવું મોડલ એસએમ મોડલમાં દર્શાવવામાં આવી રહ્યું છે. અને હવે મિત્રો, પાંચ તારીખે નક્ષત્ર પણ બદલવાનું છે, જે નક્ષત્ર રહેવાનું છે પુનર્વસુ નક્ષત્ર, જેનું વાહન રહેશે ઘોડો. અને આ નક્ષત્રમાં મિત્રો કેવો વરસાદ જોવા મળશે તેની પણ આપણે વાત જણાવીએ. તો આ નક્ષત્રમાં મિત્રો, આમ તો જોવા જઈએ તો ઘોડાને વરસાદ માપે ઓછો ગમે છે, એટલે મધ્યમ અને હળવો વરસાદ રહેવાની શક્યતા છે. અને આ નક્ષત્ર બેસે છે પાંચ સાત બે હજાર પચીસના રોજ. તો આ નક્ષત્ર બેસતા જ એસએમ મોડલે દર્શાવ્યું છે કે ગુજરાતમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. આમ જોવા જઈએ તો પુનર્વસુ નક્ષત્રમાં હંમેશા હળવો અને મધ્યમ વરસાદ પડતો હોય છે અને આ નક્ષત્રમાં હળવા વરસાદ પડતા હોય છે. અને એસએમ મોડલનું તમે ફોરકાસ્ટ જોઈ શકો છો. ગુજરાતમાં રેડ રેડ જે કલર દેખાય છે ત્યાં ભારે વરસાદ પડતો હોય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવે તો લાઇક કરીને કોમેન્ટ જરૂરથી કરી નાખજો.